નમસ્કાર, યુટ્યુબ ચેનલ Nikesh Patel education માં સ્વાગત છે. જો મિત્રો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી નવા આવનારા વિડીયોની માહિતી તમને મળતી રહે. પ્રશ્ન 11, 140 લખોટીને ગૃષા અને ભવ્યા વચ્ચે 3:4ના પ્રમાણમાં વહેંચતા દરેકને ભાગે કેટલી લખોટી આવે? તો આપણે ધારી લઈશું, ધારો કે ગૃષા પાસેની લખોટી 3x અને ભવ્યા પાસેની લખોટી 4x થાય અને કુલ લખોટી આપણને કેટલી આપેલી છે? 140. તો આપણે સમીકરણ બનાવવાનું 3x વત્તા 4x બરાબર 140. 3x ને 4xનો સરવાળો થાય 7x બરાબર 140. માટે x બરાબર 140. અહીંયા ગુણાકારમાં જોડાયેલી સંખ્યા ક્યાં જશે? છેદમાં ભાગાકારમાં, બરાબર. તો 140ના હવે 20 ગુણ્યા 7 પડશે, 7 7 છેદ નીકળી જાય તો જવાબ આવશે x બરાબર 20 લખોટી. હવે ગૃષાને મળતી લખોટી, તો ગૃષાની કેટલી હતી? 3x આપણે ધારી હતી, તો 3x લેવાના બરાબર 3 ગુણ્યા એક્સની કિંમત કેટલી આવી? અહીંયા આવીએ 20 લેવાના, તો 20 તરી 60 લખોટી. એવી રીતે ભવ્યાને મળતી લખોટી, તો ભવ્યાની આપણે 4x ધારી હતી, તો 4 ગુણ્યા એક્સની કિંમત 20 મૂકવાની, તો 20 ચોક 80 લખોટી. 12મો દાખલો છે, નીચેના ગુણોત્તરો સરખા છે કે કેમ તે તપાસો. તો અહીં જો 28:44 અને 42:66 આપેલા છે, તો 28 છેદમાં 44 લેવાના, એના અવયવ પાડવાના. 28ના 14 દુ 28 અને 44ના 22 દુ 44, બે બે સામાન્ય છેદ નીકળી જાય, જવાબ આવશે 14 22 અંશ. પછી છે 42 છેદમાં 66, 42ના અવયવ 14 ગુણ્યા 3, 66ના અવયવ 22 ગુણ્યા 3, 3 3 છેદ ઉડી જશે તો 14 22 અંશ. જો જવાબ અહીંયા સરખા આવે તો લખવાનું ગુણોત્તરો સરખા છે. બીજું છે 48:78 અને 91:56. તો પહેલાં 48 છેદમાં 78 મૂકીને એના અવયવ પાડવાના 8 ગુણ્યા 6, 78ના અવયવ 13 ગુણ્યા 6, 6 6 સામાન્ય છેદ ઉડી જશે તો 8 13 અંશ જવાબ વધશે. પછી છે 91:56, તો 91 છેદમાં 56 લેવાના, 91ના અવયવ પડશે 13 ગુણ્યા 7, 56ના પડશે 8 ગુણ્યા 7, બરાબર શું 7 7 છેદ નીકળી જાય, જવાબ આવશે 13 અષ્ટમાંશ. તો અહીંયા જો જવાબ અલગ આવે, અહીંયા 8 13 અંશ આવ્યો, અહીંયા 13 અષ્ટમાંશ, એટલે બે જવાબ અલગ પડ્યા, તો ગુણોત્તરો સરખા નથી. પ્રશ્ન 13, નીચેની સંખ્યાઓ પ્રમાણમાં છે કે કેમ તે તપાસો. તો પહેલું છે 27:36 પ્રમાણમાં છે 18:24. તો અહીંયા 27 છેદમાં 36 લેવાના, 27ના અવયવ પાડો 9 ગુણ્યા 3, 36ના પડશે 9 ગુણ્યા 4, 9 9 સામાન્ય છેદ ઉડી જાય તો 3 ચતુર્થાંશ.
એવી રીતે ભાઈ 18 24 અંશ, તો 18 છેદમાં 24 લેવાના. 18ના હોય 6 ગુણ્યા 3, 24ના 6 ગુણ્યા 4, 6 6 છેદ ઉડી જાય તો જવાબ આવશે 3 ચતુર્થાંશ. તો એ લખવાનું 3 ચતુર્થાંશ. બંને જવાબો કેવા આવ્યા? સરખા આવ્યા, તો લખવાનું પ્રમાણમાં છે. બીજું 24 જેમ 36 પ્રમાણમાં છે 28 જેમ 42. તો 24 છેદમાં 36 મૂકવાના. 24ના હોય 12 ગુણ્યા 2, 36ના 12 ગુણ્યા 3, 12 12 સામાન્ય છેદ ઉડી જાય તો જવાબ આવશે 2 તૃતીયાંશ. લખવાનું એ 2 તૃતીયાંશ. 28 છેદમાં 42, 28ના હોય 14 ગુણ્યા 2, 42ના 14 ગુણ્યા 3, 14 14 સામાન્ય છેદ ઉડી જાય તો જવાબ આવશે 2 તૃતીયાંશ. 14મો દાખલો, 7 કિગ્રા ઘઉંની કિંમત રૂપિયા 52.50 હોય તો 9 કિગ્રા ઘઉંની કિંમત કેટલી થાય? અહીંયા 7 કિગ્રા ઘઉં હતા તો 52 રૂપિયા 50 હતા, તો હવે ઘઉં કેટલા? 2 કિગ્રા વધ્યા, 9 કિગ્રા થયા, બરાબર? ઘઉં વધ્યા તો કિંમત પણ વધશે. તો અહીંયા કયું પ્રમાણ થાય? સમપ્રમાણ થાય. તો આપણે લખશું કિગ્રા અને રૂપિયા. 7 કિગ્રાના કેટલા છે? 52.50 માટે 9 કિગ્રાના આપણે શોધવાના છે, એ પ્રશ્નાર્થ ચિહ્ન કરવાનું. પછી આપણે અહીંયા ક્રોસમાં ગુણાકારમાં સંખ્યા ગોઠવવાની. 9 ગુણ્યા 52 50 લખી દેવાના, 5250 લખીને આપણે પોઈન્ટ નહીં લખીએ તો છેદમાં 100 મૂકી દઈશું. અને આ 7 ક્યાં આવશે? છેદમાં આવશે. તો પહેલાં આપણે 0 0 છેદ ઉડાડી દઈએ. પછી 525 વધે એના હવે પણ 75 ગુણ્યા 7, 7 7 છેદ ઉડી જશે. હવે 10 આપણે છેદ નહીં ઉડાડવાના, એમને એમ રહેવા દેવાના. અને 75 ગુણ્યા 9નો ગુણાકાર કરવાનો, છેદમાં 10 મૂકવાના. 75 ગુણ્યા 9નો ગુણાકાર આવશે 675, છેદમાં 10 હતા એટલે પાછળથી આપણે સ્થાન એક છોડીને દશાંશ ચિહ્ન મૂકી દો તો કેટલો જવાબ આવ્યો? 67.5 રૂપિયા. તો લખવાનું 9 કિગ્રા ઘઉંની કિંમત 67.50 રૂપિયા થાય. 15મો દાખલો, 30 પુસ્તકનું વજન 135 કિગ્રા છે તો 24 પુસ્તકનું વજન કેટલું હોય? તો અહીંયા પુસ્તક અને વજન કિગ્રામાં લખવાનું છે. તો પુસ્તક છે 30, તો 135, તો હવે 24 પુસ્તકનું આપણે શોધવાનું, તો 24નું કેટલું? તો ક્રોસ ગુણાકાર 24 ગુણ્યા 135 છેદમાં લખવાના છે 30. 24ના અવયવો 6 ગુણ્યા 4, 135ના અવયવો 27 ગુણ્યા 5 અને 30ના અવયવ પાડવાના 6 ગુણ્યા 5. 6 6 છેદ ઉડી જશે, અહીંયા 5 5 છેદ ઉડી જશે. તો શું જવાબ ઉપર વધ્યો? 4 ગુણ્યા 27. તો 4 ગુણ્યા 27 લખીને એનો ગુણાકાર કરીને જવાબ લાવવાનો 108 કિગ્રા થાય. 16મું, એક ટ્રકને 546 કિમી અંતર કાપવા માટે 84 લીટર ડીઝલની જરૂર પડે છે, તો 624 કિમી અંતર કાપવા કેટલા લીટર ડીઝલની જરૂર પડે? 546 કિમી અંતર કાપવું હતું તો 84 લીટર, હવે અંતર વધ્યું તો લીટર પણ એટલે ડીઝલ વધશે, બરાબર? તો સમપ્રમાણ થાય. તો એ કિમી અને લીટર લખવાનું. 546 એ 84 લીટર અને 624 એ કેટલા? આ બે ક્રોસ ગુણાકાર અંશમાં લેવાના. 624 ગુણ્યા 84, છેદમાં આવશે 5, અહીંયા છેદમાં લખવાના 546. 624ના અવયવ પાડવાના 78 ગુણ્યા 8, 84ના અવયવ પાડવાના 12 ગુણ્યા 7, 546ના અવયવ પાડવાના 78 ગુણ્યા 7. 78 78 સામાન્ય છેદ ઉડી જાય, અહીંયાથી 7 7 છેદ ઉડી જાય. તો 8 ગુણ્યા 12 વધ્યા, તો લખવાનું 8 ગુણ્યા 12, 12 ઇઠ્ઠા 1 96 લીટર. 17મો દાખલો છે. અક્ષયે 6 ઓવરમાં 48 રન બનાવ્યા, જ્યારે રિદ્ધમે 7 ઓવરમાં 49 રન બનાવ્યા. તો ઓવર દીઠ કોણે રન વધુ બનાવ્યા? તો અક્ષયની પહેલાં શોધી લઈશું. 6 ઓવર બરાબર 48 રન માટે એક ઓવર બરાબર કેટલા? તો આ ક્રોસ ગુણાકાર એટલે 48 અંશમાં આવશે, આ 6 અહીંયા છેદમાં આવશે. 48ના અવયવ પાડવાના 6 ગુણ્યા 8, તો 6 6 છેદ ઉડી જશે, અંશ અને છેદ સરખા ઉડાડવાના, જવાબ આવશે 8 રન. પછી રિદ્ધમના શોધવાનું, તો 7 ઓવર બરાબર કેટલા રન છે? 49. તો 49 રન માટે એક ઓવર બરાબર કેટલા? તો 49 અંશમાં લેવાના, 7 છે છેદમાં મૂકવાના. 49ના અવયવ 7 ગુણ્યા 7, તો 7 7 છેદ જાય, તો જવાબ આવશે 7 રન. તો કોના આવ્યા? 8 રન એ અક્ષયના આવ્યા, બરાબર? વધારે રન અક્ષયના છે, તો લખવાનું અક્ષયે ઓવર દીઠ 8 રન બનાવ્યા. હવે પ્રવૃત્તિઓ. 1થી 9 અંકો ક્રમમાં લખો, તે જ અંકો ઉલટા ક્રમમાં લખો, તેમાં એક ઉમેરો અને સરવાળો જુઓ. તો આ જો આપણે 1થી 9 અંક લખી દેવાના, 1 2 3 4 5 6 7 8 9 લખેલા છે. એને ઉલટા ક્રમમાં ગોઠવે એટલે પહેલાં 9થી લેવાનું, 9 8 7 6 5 4 3 2 1. હવે એમાં શું કીધું છે? એક ઉમેરવાનું, તો એક અહીંયા લખી દીધો. 9 ને 1 10 ને 1 11નો 1, અહીં વધી આવશે 8 ને 2 10 ને 1 11નો 1, વધી 1 આવશે 7 3 10 ને 1 અહીંયા 11નો 1, વધી 1 6 4 10 ને 1 11નો 1, વધી 1 5 5 10 ને 1 11નો 1, વધી 1 6 4 10 ને 1 11નો 1, વધી 1 7 ને 3 10 ને 1 11નો 1, વધી 1 2 ને 8 10 અને 1 11નો 1, વધી 1 9 ને 1 10 ને 1 11, અહીંયા 11 લખી દેવાના. તો આ જવાબ આવ્યો, બરાબર? બીજું કીધું છે આ જ 9 અંકોને ગમે ત્યાંથી ગમે તેટલા ભાગ પાડો, દરેકમાં એક ઉમેરો અને સરવાળો જુઓ. તો આપણે આ અંકો આપણે લખી દેવાના છે 1થી 9 સુધીના.
અને પછી એને ગમે ત્યાંથી આપણે ઉલટા ક્રમમાં પણ લખવાના છે. પછી ગમે ત્યાંથી તમારી રીતે ભાગ પાડવાના છે, બરાબર? ભાગ પાડીને તમે એનો સરવાળો કરશો તો જુઓ, 9 ને 1 10 ને 1 11, તો 11 લખી દેવાનું. અહીં 78 અને 32 આવ્યા ભાગમાં, બરાબર? તો 8 ને 2 10 ને 1 11નો 1 વધી 1, 7 ને 3 10 ને 1 11, તો 111 જવાબ આવ્યો. અહીંયા જુઓ, 56 આવ્યા છે ભાગમાં અને 54, તો 6 ને 4 10 ને 1 11નો 1 વધી 1, 5 5 10 ને 1 11નો 11, બરાબર લખી દેવાનું. તો અહીંયા 111. પછી 6 ને 4 10 ને 1 11, અહીં 123 આવ્યા છે એક ભાગમાં અને 987, એમાં એક ઉમેરવાનો, તો 7 ને 3 10 ને 1 11નો 1 વધી 1, 8 2 10 ને 1 11નો 1 વધી 1, 9 ને 1 10 ને 1 11, તો આપણે એના જવાબ અહીંયા આપણને મળશે. જો મિત્રો તમને આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.